દિવસ, સુશાસન દિવસ, દેવભૂમિ દ્વારકા ખાતે સૌરાષ્ટ્ર તમિલ સંગમમ, સેવા પખવાડિયા, વિભાજન વિભીષિકા દિવસ, મશાલ રેલી, તિરંગા યાત્રા મંડળ અને જિલ્લાના પ્રશિક્ષણ વર્ગોનું આયોજન કરવામાં આવ્યું. કોરોના કાળમાં પાર્ટી દ્વારા કોવિડ કેર સેન્ટરો ઉપલબ્ધ કરાવવામાં આવ્યા. વેક્સિન અભિયાન ચલાવવું, જરૂરિયાતમંદ માટે નિયમિત રક્તદાન કેમ્પનું આયોજન કરવું, સેવા વસ્તીમાં જરૂરી ચીજવસ્તુઓનું વિતરણ કરવું, બિપોરજોય વાવાઝોડા દરમિયાન પાર્ટી દ્વારા તંત્ર સાથે સંકલન કરીને લોકોને સુવિધા પહોંચાડવી, જિલ્લામાં પ્રદેશ અને રાષ્ટ્રીય નેતૃત્વના પ્રવાસ, ગૌરવ યાત્રા, દ્વારકાથી શુભારંભ, યુવા, મહિલા, કિસાન, બક્ષીપંચ, અનુસૂચિત અને લઘુમતી મોરચા સાથે સંકલનમાં રહી પ્રદેશ દ્વારા અપાતા કાર્યક્રમો કરવા, સંગઠનાત્મક કાર્ય સાથે સાથે ચૂંટાયેલા પ્રતિનિધિઓ અને તંત્ર સાથે સંકલન કરીને આરોગ્ય, વીજળી, શિક્ષણ અને લોક કલ્યાણના પ્રશ્નોનું નિરાકરણ લાવવું. આસ્થા ટ્રેન, વાયબ્રન્ટ ડિસ્ટ્રિક્ટ, અંત્યોદય કલ્યાણ સમર્પિત વિકસિત ભારત સંકલ્પ યાત્રા જેવા કાર્યો સફળતાપૂર્વક કરાયા. લાભાર્થી સંપર્ક અભિયાન અંતર્ગત લોકસભામાં શ્રેષ્ઠ કામગીરી થઈ. ટોપ ટેનમાંથી સાત મંડળ દેવભૂમિ દ્વારકા જિલ્લાના કામગીરી કરી રહ્યા છે. સોશિયલ મીડિયા શંખનાદ, મંડળ અને જિલ્લાના કાર્યકર્તાઓ માટે અભ્યાસ વર્ગો, મેરા બૂથ સબસે મજબૂત, વિશેષ સ્વચ્છતા અભિયાન, મેરી મિટ્ટી મેરા દેશ, અમૃત કળશ યાત્રા, વિકસિત ભારત એમ્બેસેડર અભિયાન, માઇક્રો ડોનેશન જેવા અભિયાનમાં દ્વારકા જિલ્લાએ ઉત્સાહ સાથે જિલ્લા અધ્યક્ષ શ્રી મયુરભાઈ ગઢવીજીના નેતૃત્વમાં નોંધપાત્ર ભાગીદારી અને સક્રિયતા નોંધાવી અને એટલે જ તે મજબૂત સંગઠનનું પર્યાય બન્યું છે. કાર્યકર્તાઓને સમર્પિત તેવું દ્વારકા જિલ્લા ભાજપ કાર્યાલય શ્રી દ્વારકેશ કમલમનું ભૂમિપૂજન છઠ્ઠી એપ્રિલ બે હજાર બાવીસના થયું અને તેનું લોકાર્પણ છઠ્ઠી એપ્રિલ બે હજાર ચોવીસના રોજ, એટલે કે પાર્ટી સ્થાપના દિનને દિવસે થયું તેવો શુભ સંજોગ પણ યોજાયો. આ નવું કાર્યાલય સૌ કાર્યકરોને સમર્પિત કરતા દેવભૂમિ દ્વારકા જિલ્લા ભાજપ પરિવાર આત્મસંતોષ અને ગૌરવ અનુભવે છે. સંગઠન ગઢે ચલો, સુપંથ પર બઢે ચલો.
My idea of India, અહિંસા પરમો ધર્મ. My idea of India, આનો ભદ્રાહ કૃતવો યંતુ વિશ્વતઃ. My idea of India. જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ, જય દ્વારકાધીશ.